નમસ્કાર ખેડૂત મિત્ર, હું આકાશ કુબાવત વિલોવુડ પ્રાઇવેટ લિમિટેડ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ અમે આવ્યા છીએ અમરેલી તાલુકાના મોટા ગોખરવાડા ગામે એક પ્રગતિશીલ ખેડૂતને પાસે, જ્યાં અમે એક ડેમો અપાયો હતો 2 દિવસ પહેલા, જેમાં ઇન્સ્ટા એક્સનો અને ઈડીમેક્સનો ડેમો અપાયો હતો. તો આપણે એ ખેડૂત પાસે જાણશું કે એને કઈ પ્રકારનું રિઝલ્ટ જોવા મળ્યું. તમારું નામ અને ગામનું નામ જણાવો ને.
હાલો, વિઠ્ઠલભાઈ પોપટભાઈ જીકાદરા, ગામ મોટા ગોખરવાળા.
હા, તો આપણે 2 દિવસ પહેલા આપણે ડેમો હું આપવા આવ્યો હતો, તો તમને ડેમોમાં કેવા પ્રકારનું તમને રિઝલ્ટ જોવા મળ્યું?
સારું આવ્યું, સારું આવ્યું રિઝલ્ટ, સારું આવ્યું.
એટલે ક્યાં ક્યાં જે તમને મછલી હતી જોવાનું મળી?
મછલી જોવાનું મળે.
એટલે જે સફેદ મછલી છે, લીલી મછલી છે કે ગળો છે, એક પ્રકારનો એટેક જોવા મળ્યો નથી?
નહીં, એ કોઈ નથી.
ઓકે, તો તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો આ ઈડી મેક્સ અને ઇન્સ્ટામેક્સ માટે?
સારું છે એમ કહેવાય.
ઓકે, તો તમે જોઈ શકો છો કે રિઝલ્ટ એક નંબર આવ્યું છે અને આપણે પાનમાં જોઈએ તો કોઈ પ્રકારની મછલી કે સફેદ મછલી કે લીલી મછલી જોવા મળતી નથી અને ગળા પણ પ્રકાર ગળો પણ જોવા મળતો નથી, તમે જોઈ શકો છો. તો તમે ઇન્સ્ટા નો ઉપયોગ એક પંપે 35 ml અને ઈડીમેક્સ નો ઉપયોગ એક પંપે 25 ml કરીને તમે આનો ઉપયોગ કરી શકો છો અને એને લીધે તમારે કોઈ પ્રકારની જે મછલી છે એ જોવા મળતી નથી. ખૂબ ખૂબ આભાર.